નમસ્કાર. બીએ સેમેસ્ટર પાંચ, પેપર નંબર અગિયાર, એકમલક્ષી અર્થશાસ્ત્ર ભાગ એકનો આપણે અભ્યાસ કરી રહ્યા છીએ. એકમલક્ષી અર્થશાસ્ત્ર એટલે કે માઇક્રોઇકોનોમિક્સમાં યુનિટ નંબર ત્રણ, તટસ્થ વક્ર વિશ્લેષણ એટલે કે ગ્રાહકના વર્તન ભાગ બે માં આપણે તટસ્થ વક્ર વિશ્લેષણની ચર્ચા કરી રહ્યા છીએ. હવે ગ્રાહકનું વર્તન ભાગ બે માં આપણે અત્યાર સુધી તટસ્થ વક્રનો અર્થ, તટસ્થ વક્રનો નકશો, કિંમત રેખા અને સીમાંત અવેજીના દરની ચર્ચા કરી ગયા છીએ. તટસ્થ વક્રના લક્ષણોની પણ આપણે ચર્ચા કરી લીધી છે. આજે આપણે ગ્રાહકના જે સમતુલા છે, તટસ્થ વક્ર વિશ્લેષણ દ્વારા ગ્રાહક કેવી રીતે સમતુલા પ્રાપ્ત કરે છે એની આપણે ચર્ચા કરવાની છે. તો આ તટસ્થ વક્ર દ્વારા ગ્રાહકની સમતુલા સમજવા માટે આપણે બે સાધનોની જરૂર પડશે. તટસ્થ વક્રનો નકશો એટલે કે ગ્રાહકની પસંદગીનું ધોરણ અને કિંમત રેખા. તો આ બંનેનો અર્થ આપણે આની પહેલા આપણે સમજી ગયા છીએ. તટસ્થ વક્રનો નકશો એટલે કે ગ્રાહક પસંદગીનું ધોરણ કેવી રીતે પ્રાપ્ત કરે છે, પસંદગીનું ધોરણ એટલે કે તટસ્થ વક્રનો નકશો એ મેં તમને સમજાવી દીધું છે અને કિંમત રેખા એ પણ આપણે લાસ્ટ લેક્ચરમાં સમજી ગયા છીએ. તો જો આ બે કોન્સેપ્ટ તમને ક્લિયર હશે તો આપણે તટસ્થ વક્ર વિશ્લેષણ દ્વારા ગ્રાહકની સમતુલા સરળતાથી સમજી શકીશું. તો આજે આપણે તટસ્થ વક્ર વિશ્લેષણ દ્વારા ગ્રાહક ક્યાં સમતુલા પ્રાપ્ત કરે છે એની ચર્ચા કરીશું. તો આ ખ્યાલ આપણે બધાને ખબર છે કે તટસ્થ વક્ર વિશ્લેષણ દ્વારા ગ્રાહકની સમતુલા ની જે સમજૂતી આપવાની છે એ હિક્સ અને સ્લટસ્કીએ આપેલી છે. એટલે હિક્સ અને સ્લટસ્કી દ્વારા જે આ તટસ્થ વક્ર વિશ્લેષણની ગ્રાહકની સમતુલા છે એનો અભ્યાસ આપણે અહીંયા કરવાનો છે. એટલે અહીંયા આપણે સૌ પ્રથમ આપણે એક આપણે ખ્યાલ છે કે તુષ્ટિગુણ વિશ્લેષણમાં પણ આપણે ગ્રાહકની સમતુલા સમજ્યા સમજ્યા હતા. એમાં તમને ખબર છે, આલ્ફ્રેડ માર્શલે તુષ્ટિગુણ વિશ્લેષણ દ્વારા ગ્રાહક ક્યાં સમતુલા પ્રાપ્ત કરે છે એનો આપણે અભ્યાસ કરેલો છે. હવે તુષ્ટિગુણ પદ્ધતિમાં કેટલીક ખામીઓ છે, એટલે કે એની જે અમુક ધારણાઓ છે, પાયાની ધારણાઓ આપણે કરવી પડે છે, એ કેવી છે? અવાસ્તવિક છે. અને આ ધારણાને કારણે તુષ્ટિગુણ વિશ્લેષણ દ્વારા ગ્રાહક જ્યાં સમતુલા પ્રાપ્ત કરે છે એ વધુ વૈજ્ઞાનિક નથી અથવા સાચી હકીકત સમજાવી શકતું નથી. એટલે ગ્રાહકની સમતુલા જો યોગ્ય રીતે આપણે સમજવી હોય તો તુષ્ટિગુણ પદ્ધતિના વિકલ્પ રૂપે આપણે એક વધુ સારી પદ્ધતિ, એક વૈજ્ઞાનિક પદ્ધતિની જરૂરિયાત હતી અને આ વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા ગ્રાહકની સમતુલાને સમજવા માટે આપણે હિસ હિક્સ અને સ્લટસ્કીએ તટસ્થ વક્ર વિશ્લેષણ દ્વારા ગ્રાહક ક્યાં સમતુલા પ્રાપ્ત કરે છે એ સમજાવેલું છે.
એટલે આપણે સંતૃપ્તિ વક્ર અથવા તટસ્થ વક્ર વક્ર વિશ્લેષણ દ્વારા ઇનડિફરન્ટ કર્વ દ્વારા ગ્રાહક ક્યાં સમતુલા પ્રાપ્ત કરે છે એ આપણે જોવાનું છે. જુદા જુદા અર્થશાસ્ત્રીઓએ, આપણે જો પેલા લેક્ચરમાં જ કીધું છે, તટસ્થ વક્ર વિશ્લેષણનો જે ખ્યાલ રજૂ થયો ને એમાં ઘણા બધા અર્થશાસ્ત્રીઓનું યોગદાન આપેલું છે, એટલે એ બધાય આપણે જોયું હતું. પણ એમાં મુખ્ય મુખ્યત્વે જો આપણે જોયું તો વધુ મૂલ્યવાન ફાળો આપનાર છે હિક્સ અને સ્લટસ્કી. ઓગણીસો પંદરમાં હિક્સ અને સ્લટસ્કીએ પોતાના પુસ્તકમાં એક સંતૃપ્તિ વક્ર દ્વારા ગ્રાહક ક્યાં સમતુલા પ્રાપ્ત કરે છે એનો વૈજ્ઞાનિક ઢબે અથવા વૈજ્ઞાનિક રીતે એને રજૂઆત કરેલી છે. એટલે ખાસ કરીને પ્રોફેસર હિક્સે, જે આર હિક્સ, જેને ઓગણીસો ને ચૌદમાં પોતાનું પુસ્તક વેલ્યુ એન્ડ કેપિટલમાં સંતૃપ્તિ વક્ર દ્વારા આપણે ગ્રાહક ક્યાં સમતુલા પ્રાપ્ત કરે છે એનો ખ્યાલ જે સમજાવ્યો છે. તો અહીંયા આપણે આ વક્ર છે હિક્સ અને સ્લટસ્કી દ્વારા જે તટસ્થ વક્ર વિશ્લેષણ ની જે સમજૂતી આપી છે ગ્રાહકની, એનો અભ્યાસ આપણે અહીંયા કરવાનો છે. એટલે અહીંયા આપણે જોઈશું કે પ્રોફેસર હિક્સ અને પ્રોફેસર સ્લટસ્કીએ તટસ્થ વક્ર વિશ્લેષણ દ્વારા ગ્રાહકની સમતુલા સમજાવવા માટે તટસ્થ વક્રની જે સમજૂતી છે એના માટે બે સાધનોનો ઉપયોગ કર્યો છે. એક છે ગ્રાહકનો તટસ્થ વક્રનો નકશો અને બીજું સાધન છે કિંમત રેખા. હવે જો આ બે જે સાધનો છે જેના દ્વારા ગ્રાહકને સમતુલા સમજાવી છે, એમાં આપણે જોઈએ તો ગ્રાહક સામે જે ખરીદીની જુદી જુદી તકો નો આપણે રહેલી છે એ અને એનું પસંદગીનું ધોરણ આપેલું છે. આ બંને સાધનો દ્વારા આપણે ગ્રાહકની સમતુલા અથવા બે બંને સાધનોની મદદ દ્વારા ગ્રાહકની સમતુલાને સમજવાની છે. તો સૌ પ્રથમ આપણે એક જોઈએ કે ગ્રાહકની સમતુલા એટલે શું? એટલે કે તટસ્થ વક્ર વિશ્લેષણ દ્વારા જે હિક્સ અને સ્લટસ્કીએ ગ્રાહકની સમતુલા જે સમજાવવાનો પ્રયત્ન કર્યો છે, એમાં આપણે પાછા શરૂ કરીએ કે ગ્રાહકની સમતુલા સમજાવવા માટે એને બે સાધનોનો ઉપયોગ કર્યો છે. એક પસંદગીનું ધોરણ એટલે કે ગ્રાહકનો તટસ્થ વક્રનો નકશો અને બીજું છે કિંમત રેખા એટલે કે તક રેખા. એની પાસે જે નાણાં છે, આવક છે, એમાંથી ખરીદી માટેની કેટલી તકો રહેલી છે, તકો રજૂ કરે છે, એ કિંમત રેખા પણ લેવાની છે. એટલે આ બે સાધનો આપણી પાસે આપેલા છે અને હવે આપણે ગ્રાહકની સમતુલા સમજવાની છે. એટલે તટસ્થ વક્ર વિશ્લેષણ દ્વારા ગ્રાહક કેવી રીતે સમતુલા પ્રાપ્ત કરે છે એ આપણે જોઈએ. તો એની પહેલા ગ્રાહકની સમતુલાના અર્થ સમજવો જરૂર છે. તો ગ્રાહકની સમતુલા એટલે શું આપણે એ જોઈ લઈએ.
તો ગ્રાહકની સમતુલાનો અર્થ આપણે લઈએ અહીંયા, તો ગ્રાહકની સમતુલા એટલે એવી સ્થિતિ કે જે સ્થિતિ પ્રાપ્ત કર્યા પછી ગ્રાહક પોતાની ખરીદીમાં ફેરફાર કરતો નથી અથવા વધઘટ કરતો નથી અને એ જગ્યાએ ગ્રાહકને મહત્તમ સંતોષ મળતો હોવો જોઈએ. જો અહીંયા આપણે જોઈએ ને, ગ્રાહકની સમતુલા એટલે એવી સ્થિતિ કે જે સ્થિતિ પ્રાપ્ત કર્યા પછી ગ્રાહક પોતાની ખરીદીમાં વધઘટ કરતો નથી અને સમતુલાની સ્થિતિએ તેને મહત્તમ સંતોષ મળે છે અથવા તે સમતુલાની સ્થિતિએ મહત્તમ સંતોષ મેળવે છે. હવે એના અર્થમાં શું છે? જો આ કોન્સેપ્ટ ક્લિયર થઈ જાય તો તમને આખું સિદ્ધાંત આવડી જાય. હવે ગ્રાહકની સમતુલા એટલે કેવી સ્થિતિ? તો કે ગ્રાહક જે સ્થિતિ પ્રાપ્ત કરે ને ત્યાર પછી એ પોતાની ખરીદીમાં વધારો નથી કરતો ને ઘટાડો નથી કરતો, એટલે કે ખરીદી સ્થિર રાખી દે છે, ખરીદીમાં કોઈ ફેરફાર કરતો નથી. અને આ સ્થિતિએ એને શું મળવું જોઈએ? તો કે મહત્તમ સંતોષ મળતો હોવો જોઈએ, તો જ ગ્રાહક સમતુલામાં છે એમ આપણે કહી શકીએ. એટલે ગ્રાહકની સમતુલાનો અર્થ તમને આવડી ગયો છે, બે ચાર વાર તમે રિવાઇઝ કરશો એટલે આવડી જશે. ગ્રાહકની સમતુલા એટલે એવી સ્થિતિ કે જે સ્થિતિ પ્રાપ્ત કર્યા પછી ગ્રાહક પોતાની ખરીદીમાં વધઘટ કરતો નથી અને એ સ્થિતિએ ગ્રાહક મહત્તમ સંતોષ મેળવે છે. આ એની સમતુલા છે. હવે આપણે આગળ જોઈએ તો આ સમતુલા પ્રાપ્ત કરવા માટેની ધારણાઓ, કઈ કઈ ધારણાઓને આધારે ગ્રાહક સમતુલા પ્રાપ્ત કરે છે, એના માટે કઈ ધારણા લેવી પડે તો જ એ સમતુલા આપણે સમજાવી શકીએ. તો આ બધી ધારણા છે, એમાં પેલી છે ગ્રાહક બુદ્ધિપૂર્વક વર્તે છે. જો આપણે સાત ધારણા કરશું પછી ગ્રાહકની સમતુલા સમજવાની છે. ગ્રાહક બુદ્ધિપૂર્વક વર્તે છે એટલે કે એને ખબર છે એને પોતાની ખરીદી ક્યાં અટકાવી દેવી, કેટલી ખરીદી કરવી કે જ્યાં એને મહત્તમ સંતોષ પ્રાપ્ત થાય ત્યાં એની ખરીદી અટકાવી દેશે. એટલે પેલી ધારણા કરીએ છીએ ગ્રાહક બુદ્ધિપૂર્વક વર્તે છે. બીજી ધારણા છે ગ્રાહકની આવક આપેલી છે અને એમાં કોઈ ફેરફાર નથી થતો, એટલે કે ગ્રાહકની આવક આપેલી છે એની કેટલી છે? દસ રૂપિયા એની આવક છે, એટલે ફિક્સ છે એની આવક. ત્રીજી ધારણા છે ગ્રાહક સફરજન અને મોસંબી એ બે વસ્તુઓની ખરીદી કરે છે. આપણે પહેલા કીધું હતું કે અભ્યાસને સરળતા ખાતર આપણે બે જ વસ્તુઓ લેશું અને કઈ બે વસ્તુ છે? સફરજન અને મોસંબી, બે વસ્તુની ખરીદી કરે છે એવું આપણે ધારી લઈએ છીએ. પછી આ બે વસ્તુઓ છે ચોથી ધારણામાં એની કિંમત આપેલી છે. જો બંને વસ્તુ સફરજન અને મોસંબી એ બંનેની અનુક્રમે કિંમત છે બે રૂપિયા અને એક રૂપિયો, એટલે કે સફરજનની કિંમત છે બે રૂપિયા અને મોસંબીની કિંમત એક રૂપિયો આપેલી છે. અને પાંચમી ધારણા છે બંને વસ્તુઓ વિભાજ્ય છે, એટલે કે બંને વસ્તુઓના ભાગ પાડી શકાય છે. આખું સફરજન, અડધું સફરજન, મોસંબી આખી અડધી, આખી શું કામ આ ધારણા કરવી પડે? વસ્તુ વિભાજ્ય છે તો કે એનું કારણ છે કે તટસ્થ વક્ર રેખા અને કિંમત રેખા ખાંચા વિનાની ન બને, સળંગ આવે એટલા માટે થઈને આપણે વસ્તુ વિભાજ્યની ધારણા કરીએ છીએ. જો વસ્તુ વિભાજ્ય ન હોય, આપણે ન ભાગ પાડી શકીએ તો કદાચ આ બે રેખા છે એ ખાંચાવાળી જોવા મળે, એટલે ખાંચાવાળી રેખા ન જોવા મળે તટસ્થ વક્રની અને કિંમત રેખાની, એટલા માટે આપણે આ ધારણા કરીએ છીએ કે બંને વસ્તુઓ વિભાજ્ય છે. ત્યાર પછી છઠ્ઠી ધારણા છે કિંમત રેખા આપેલી છે.
અહીં આપણે જોઈએ છે કિંમત રેખા આપેલી છે, એટલે કે બંને વસ્તુઓની કિંમતો આપેલી છે, એટલે કે જુદી જુદી તક રેખા આપેલી છે, એની પાસે કઈ કઈ તકો એ પોતે ખરીદી કરી શકે છે. અને છેલ્લી ધારણા છે તટસ્થ વક્રનો નકશો આપેલો છે, એટલે કે ગ્રાહકની પસંદગીનું ધોરણ આપેલું છે કે એ કઈ વસ્તુને પેલા પસંદગી આપશે, કઈ વસ્તુને પછી પસંદગી આપશે, અને બે જ વસ્તુ લઈએ છે એટલે તેને પ્રાયોરિટી વધારે આપશે, એ પણ અહીંયા આપેલી છે. એટલે આ સાત ધારણા પાછી રિવાઇઝ કરી દઉં છું. ગ્રાહક બુદ્ધિપૂર્વક વર્તે છે, ગ્રાહકની આવક આપેલી છે દસ રૂપિયા, ગ્રાહક બે વસ્તુઓની ખરીદી કરે છે, સફરજન અને મોસંબી, બંનેની કિંમત આપેલી છે, સફરજનની કિંમત બે રૂપિયા અને મોસંબીની કિંમત એક રૂપિયો, અને બંને વસ્તુઓ વિભાજનક્ષમ છે. કિંમત રેખા આપેલી છે અને તટસ્થ વક્રનો નકશો પણ આપેલો છે, એટલે કે પસંદગીનું ધોરણ પણ આપેલું છે. હવે આ ધારણા અને એનો કોન્સેપ્ટ છે જે અર્થ, એ બંનેના આધારે આપણે એનો એક ઉદાહરણ અને આકૃતિ દ્વારા આપણે સમજૂતી મેળવવાની છે. તો પેલા આપણે જોશું એની આકૃતિમાં આપણે જોયું છે કે પછીની સમતુલાની શરત તારવશું. આપણે આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ, જુઓ અહીંયા બે વસ્તુ લીધી છે ને આપણે, ક્યાં બે વસ્તુ, સફરજન અને મોસંબી. આવક આપેલી છે કેટલી છે, ગ્રાહકની આવક દસ રૂપિયા. આપણે આગળના એક્ઝામ્પલમાં લીધું તો એ જ એક્ઝામ્પલ અહીં રાખીએ. સફરજનની કિંમત છે બે રૂપિયા, મોસંબીની કિંમત છે એક રૂપિયો. એટલે અહીંયા આપણે જોઈએ કે ગ્રાહક વધુમાં વધુ કેટલા સફરજન ખરીદી શકશે, પાંચ, દસ રૂપિયામાંથી, કેમ કે સફરજનની કિંમત બે રૂપિયા છે. અને મોસંબી વધુમાં વધુ તો કે દસ ખરીદી શકશે. શું કામ કે મોસંબીની કિંમત એક રૂપિયો છે, એટલે ગ્રાહકના જે દસ રૂપિયા આવક છે એમાંથી કા દસ મોસંબી ખરીદી શકશે અથવા પાંચ સફરજન અથવા એની વચ્ચેના ગમે તે સંયોજન ખરીદી શકશે. એટલે ટી કે વક્ર છે એ શું આપ્યું છે, એનું કિંમત રેખા. આ ટી કે વક્ર છે એ કિંમત રેખા છે, તક રેખા છે, બજેટ રેખા છે. અને પસંદગીનું ધોરણ આપેલું છે ગ્રાહક કે કયું સંયોજન એને પસંદ કરવું, કેમાં વધારે સંતોષ આપશે, કેને પહેલી પસંદગી આપશે. તો અહીંયા તટસ્થ વક્ર ત્રણ આપેલા છે. તટસ્થ વક્ર અહીંયા જોઈએ આપણે, પેલો તટસ્થ વક્ર છે આઈસી વન, બીજો તટસ્થ વક્ર છે આઈસી ટુ અને ત્રીજો તટસ્થ વક્ર છે આઈસી થ્રી. એટલે ત્રણ વક્ર આપેલા છે, તટસ્થ વક્ર ત્રણ આપેલા છે, કિંમત રેખા એક આપેલી છે. એટલે એક કિંમત રેખા ઉપર જુદી જુદી તકો એની રહેલી છે, ખરીદી કરવાની તકો જુદી જુદી રહેલી છે. હવે અહીંયા આપણે જોયું પેલા તટસ્થ વક્રનો આપણે અર્થ સમજતા હતા ત્યારે કે જેમ તટસ્થ વક્ર ઊંચો એમ વધારે સંતોષ.
એટલે કે તટસ્થ વક્ર જેમ જમણી બાજુ એમ વધારે સંતોષ મળે. હવે અહીંયા આપણે જોઈએ કે આઈસી વન કરતા આઈસી ટુ ઊંચો છે, જમણી બાજુ છે, એટલે એમાં વધારે સંતોષ મળે. આઈસી ટુ કરતા આઈસી થ્રી જમણી બાજુ છે, એટલે કે ઉપરની બાજુ છે, તો એમાં એનાથી વધારે સંતોષ મળશે. એટલે કે આઈસી વન કરતા આઈસી ટુમાં વધારે સંતોષ મળે, આઈસી ટુ કરતા આઈસી થ્રીમાં વધારે સંતોષ મળે છે ગ્રાહકને. એટલે આપણે અહીં જોઈએ છીએ કે ગ્રાહકનું પસંદગીનું ધોરણ આપેલું છે, તો જે શું કરશે કે જેમ ઊંચો તટસ્થ વક્ર એમ વધારે સંતોષ મળે, તો એમાં એ વધારે પસંદગી કરશે, એટલે કે એમાં એને વધારે સંતોષ મળે એ પસંદગી ગ્રાહક કરે. તો અહીંયા આપણે જોઈએ એક પછી ગ્રાહકની આવક એટલે કે તક રેખા તો આપેલી જ છે, દસ રૂપિયા આવક છે, એટલે એ પાંચ સફરજન અથવા દસ મોસંબી બેમાંથી એક અથવા એની વચ્ચેના સંયોજનની ખરીદી કરી શકે. હવે આપણે અહીં જોઈએ છીએ, પેલા આઈસી વન ઉપર જોઈએ તો બે બિંદુ આપેલા છે, એક એન અને એક એમ. એટલે એક જ તટસ્થ વક્ર ઉપર આવેલા બંને બિંદુમાં એક સરખો સંતોષ મળે, બરાબર. હવે અહીંયા ગ્રાહક ખરીદી કરે એના કરતા બીજી આઈસી ટુ વક્ર છે એનાથી ઉપર છે, જેના બે બિંદુ આપ્યા છે વી અને એસ. તો આ એક જ તટસ્થ વક્ર ઉપર આવેલા બંને બિંદુઓ એક સરખો સંતોષ આપે, સમતૃપ્તિ વક્ર પણ આને કહીએ છીએ, એટલે એક જ સરખો સંતોષ આપે છે. તો વી અને એસ બિંદુ, એટલે આપણે એમ કહીએ કે એન અને એમ કરતા આઈસી વન આઈસી વન કરતા આઈસી ટુ નો જે વી અને એસ બિંદુ છે ત્યાં ગ્રાહક પસંદગી ઉતારે અથવા ત્યાં એની ખરીદી કરે. શું કામ કે જેમ તટસ્થ વક્ર ઊંચો એમ વધારે સંતોષ એટલા માટે, એટલે એન અને એમ બિંદુ કરતા વી અથવા એસ બિંદુને વધારે મહત્વ આપે. હવે એનાથી ત્રીજો આઈસી થ્રી વક્ર છે તો એનાથી પણ ઉપર છે, એટલે કે એમાં ડબલ્યુ બિંદુ લીધું છે આપણે આઈસી વક્ર ઉપર. તો આ સંયોજનો એને વધારે ડબલ્યુ બધાથી વધારે સંતોષ મળે ડબલ્યુ પોઈન્ટ, એટલે કે એ સંયોજને મળે કે જ્યાં આપણે લીધું છે ડબલ્યુ બિંદુ ત્યાં. તો ગ્રાહક ક્યાં ખરીદી પ્રાપ્ત કરશે અથવા ક્યાં સમતુલા પ્રાપ્ત કરશે? તો અહીંયા આપણે જોઈએ કે જો ડબલ્યુ બિંદુએ ખરીદી કરે ગ્રાહક તો શું થાય? તો કે બધાથી વધારે સંતોષ તો ત્યાં મળે છે, પણ એની પાસે એટલી આવક નથી. કિંમત રેખાની બહારનું બિંદુ છે, એટલે ટી કે વક્ર ઉપરનું બિંદુ નથી, કિંમત રેખાની બહારનું છે, એટલે કે ગ્રાહકની આવક એટલી નથી, એની પાસે એટલા રૂપિયા નથી કે ડબલ્યુ બિંદુએ ખરીદી કરી શકે. એટલા માટે ગ્રાહક આઈસી થ્રી પરના ડબલ્યુ બિંદુએ ખરીદી કરી શકશે નહીં, એટલે ત્યાં એ સમતુલા પ્રાપ્ત કરે નહીં. એટલે શું શરત છે કે એની પાસે જે આવક છે એમાંથી ખરીદી કરી શકવો જોઈએ તો એ પસંદગી આને કરી શકે. હવે એની પાસે એટલી આવક નથી એટલે ડબલ્યુ બિંદુ એ ખરીદી કરી શકે નહીં, એટલે કે કિંમત રેખા પર આવેલું એ બિંદુ નથી, એટલે ગ્રાહક ત્યાં સમતુલા પ્રાપ્ત નહીં કરે.
તો એના પછી આપણી પાસે આવ્યું છે આ વી બિંદુ. તો વી બિંદુ એ નો ડાઉટ આલો ખરીદી કરી શકે, એસ અથવા વી ગમે તે બિંદુ આઈસી ટુ પરના છે, આ બે જગ્યાએ સરખો સંતોષ મળે. પણ આ વી બિંદુ છે એ પણ કિંમત રેખાથી બહારનું બિંદુ છે, એટલે ગ્રાહક અહીંયા પણ ખરીદી કરી શકે નહીં, કેમ કે એની પાસે એટલા રૂપિયા નથી. હવે આ એન અને એમ બિંદુ છે આઈસી વન પરનું, ત્યાં ખરીદી કરી શકે. શું કામ? તો કે બે ટીકે વક્ર ઉપર આવેલા છે, કિંમત રેખા પર આવેલા જ આ તટસ્થ વક્રના બિંદુઓ છે એન અને એમ બંને બિંદુઓ, તો ત્યાં ખરીદી કરી શકીએ એન બિંદુ અથવા એન બિંદુ. પણ ત્યાં ગ્રાહક ખરીદી નહીં કરે. શું કામ? તો કે એનાથી ઉપરનું બિંદુ એટલે કે આ એસ બિંદુ છે આઈસી ટુ પરનું, એ આ એન અને એમ બિંદુ કરતા, એટલે કે આઈસી વન પરના બિંદુઓ કરતા આઈસી ટુ વધારે સંતોષ આપે. એટલે કે એસ બિંદુ છે એ કિંમત રેખા પર આવેલું પણ છે અને આ આઈસી વન કરતા ઉપરની બાજુ એટલે કે જમણી બાજુ આવેલું છે, એટલે એમાં વધારે સંતોષ મળે. એટલે આઈસી ટુ નું જે એસ બિંદુ છે ત્યાં ગ્રાહક સમતુલા પ્રાપ્ત કરે. આ એન અને એમ બિંદુ શું કામ નહીં કરે? તો કે એના કરતા એસ બિંદુ એને વધારે સંતોષ મળે. જેમ તટસ્થ વક્ર ઊંચો એમ વધારે સંતોષ, એટલા માટે કે આઈસી વન કરતા એ આઈસી ટુ ને વધારે પસંદગી કરશે, એટલે એનો એ વધારે સંતોષ આપે છે. એટલે આપણે એમ કહી શકીએ કે ડબલ્યુ બિંદુ એ ખરીદી એટલે નહીં કરે, ડબલ્યુ અને વી બિંદુ એ કિંમત રેખા ઉપર આવેલા નથી, અને એન અને એમ બિંદુ કરતા એસ બિંદુ છે એ ગ્રાહકને વધારે સંતોષ આપે, એટલે ગ્રાહક ક્યાં સમતુલા પ્રાપ્ત કરે? તો કે આ એસ બિંદુ એ ગ્રાહક સમતુલા પ્રાપ્ત કરશે. તો હવે આપણે જોઈએ કે આ એસ બિંદુએ સમતુલા પ્રાપ્ત કરે તો એટલા એની પાસે સફરજન અને મોસંબી જે બિંદુએ સમતુલા પ્રાપ્ત કરે છે એટલે એના દસ રૂપિયામાં આવી જશે. તો આપણે જોઈએ અહીંયા, હવે અહીં જોઈશું ત્રણ સફરજન અને એસ બિંદુએ શું લે છે? ત્રણ સફરજન અને ચાર મોસંબી. તો અહીંયા આપણે જોઈએ ત્રણ સફરજન અને ચાર મોસંબી દસ રૂપિયામાં આવી જાય. તો કે હા આવી જાય. શું કામ? તો કે ત્રણ સફરજન આવે તો કેટલા રૂપિયા જોઈએ? તો કે બે રૂપિયાનું એક સફરજન છે એટલે છ રૂપિયા જશે સફરજન પાછળ, અને મોસંબીની કિંમત છે એક રૂપિયો, એટલે ચાર મોસંબી લે તો ચાર રૂપિયા અહીંયા જોઈ જાય, એટલે છ રૂપિયા સફરજન પાછળ ખર્ચે અને ચાર રૂપિયા મોસંબી પાછળ ખર્ચે, એટલે દસ રૂપિયામાં એને ત્રણ સફરજન અને ચાર મોસંબી લઈ અને મહત્તમ સંતોષ ગ્રાહક મેળવશે, કે જે એની આવકમાં પણ આવી જાય છે અને એને મહત્તમ સંતોષ પણ મળે છે. એટલે ગ્રાહક એસ બિંદુએ સમતુલા પ્રાપ્ત કરશે. જો અહીંયા આપણે એન બિંદુએ કહીએ તો અહીંયા કેટલા થાય? તો કે અહીંયા સાડા ચાર સફરજન થાય. સાડા ચાર સફરજન એટલે તો આપણે કેટલા રૂપિયા જોઈએ? બે રૂપિયાનું એક સફરજન એટલે કે સાડા નવ રૂપિયા જોઈએ. અને અહીંથી આ લંબ દોરીએ, અહીંથી આપણે આમ સીધો લંબ, તો કેટલા? બે મોસંબી, તો બે રૂપિયા એ થાય. તો સાડા નવ ને બે કરીએ તો કેટલા થાય? તો કે તો આવક વધી જાય. અથવા અહીંયા દોઢ લઈને દોઢ, તોય અહીંયા આપણે એમ કહીએ કે દોઢ રૂપિયો બીજો જોઈએ.
તો દોઢ રૂપિયો ઈ ને સાડા નવ આ, તો અગિયાર રૂપિયા થાય. તો એ તો એને બજેટની બહાર છે, એટલે બજેટ રેખાની બહાર છે. આ તક રેખાને આપણે બજેટ રેખા કહીએ છીએ ને, તો બજેટ બહાર છે, તો એ પણ એ ન પસંદ કરી શકે. અને અહીંયા તો કરી જ ન શકે. શું કામ? કે આ તો એની આવક, અહીંયા પણ એ આવક વધારે જ જોઈએ. અહીંયા જોઈએ આપણે સાડા ચાર સફરજન અને મોસંબી ત્રણ થાય, તો એ પણ બહાર છે. અહીંયા જોઈએ તો સાડા ચાર સફરજન એ ચાર મોસંબી લે છે, અથવા પાંચ મોસંબી આવે તો એ એને બજેટની બહાર છે. અહીંયા જોઈએ આપણે તો અહીંયા શું થશે? એક સફરજન બે રૂપિયામાં અને અહીંયા નવ મોસંબી તો અગિયાર રૂપિયા જોઈએ, એટલે અહીંયા પણ એ ખરીદી ન કરી શકે. એટલે અહીંયા પણ એને એક ખરીદી ન કરે. શું કામ? કે એનાથી એને દસ રૂપિયા વપરાતા નથી. અને અહીંયા આપણે જોઈએ તો તકરેખા આપેલી છે, તો અહીંયા ખરીદી કરે તો એને મહત્તમ સંતોષ પ્રાપ્ત કરે, એટલે બધા રૂપિયા વપરાઈ જતા એને વધુમાં વધુ સંતોષ અહીંયા એસ બિંદુએ મળે છે. એટલે કે એસ બિંદુએ દસ રૂપિયા કેવી રીતે વાપરશે? ત્રણ સફરજન અને ચાર મોસંબી લઈ અને ગ્રાહક મહત્તમ સંતોષ પ્રાપ્ત કરે છે, જે સંતૃપ્તિ વક્ર આઈસી ટુ પરનો બિંદુ છે. તો અહીંયા તમે જોઈ શકો છો ડબલ્યુ બિંદુએ ગ્રાહકની ખરીદ શક્તિ બહારનું બિંદુ છે અને એન અને એમ બિંદુએ ગ્રાહકને ઓછું સંતોષ મળે છે આ એન ને બિંદુએ. અને વી અને એસ માંથી કયા બિંદુએ સમતુલા પ્રાપ્ત કરે? તો આપણે એમ કહીએ કે વી પણ એની ખરીદ શક્તિ બહારનું બિંદુ છે કિંમત રેખાની, એટલે એસ બિંદુએ જ સફળતા સમતુલા પ્રાપ્ત કરશે ગ્રાહક. એટલે અહીંયા તમને ગ્રાહકની સમતુલા સમજાઈ ગયું છે. હવે આગળ આપણે જોઈએ, હજુ એનાથી વધારે આપણે ચર્ચા કરવી હોય તો હજી આગળ કરી શકીએ. એક આપણે સમતુલાની જે શરતો તારવી ને કે ગ્રાહક અહીં સમતુલા પ્રાપ્ત કરે, તો એની સમતુલાની શરત માટે થઈને આપણે અહીંયા એક આકૃતિ સમજવાની છે. તો આ આકૃતિમાં આપણે જોઈ શકીએ છીએ કે જો અહીંયા પણ ઓ એક્સ ધરી ઉપર મોસંબીના દસ એકમો જ લીધા છે અને ઓ વાય ધરી ઉપર સફરજનના પાંચ એકમો લીધા છે. અહીં ટીકે વક્ર છે, એટલે કે વધુમાં વધુ પાંચ સફરજન અને વધુમાં વધુ દસ મોસંબી અથવા એની વચ્ચેની ખરીદી કરી શકે. અહીંયા આઈસી વન વક્ર છે, એના આપણે બે બિંદુ જ લીધા છે, એન અને એમ જ માનો, અહીંયા એન અને એમ છે. અને અહીંયા આ બીજી આઈસી ટુ વક્ર છે, એમાં એસ બિંદુ એક લીધું છે. કિંમત રેખા ઉપર આવેલા બધા બિંદુઓ લીધા છે, એના ઉપરથી આપણે સમતુલાની શરત તારવી છે. એટલે ઓલી જ આકૃતિ છે, પણ આપણે જે કિંમત એની બજેટ રેખાની બહાર છે એ બિંદુ બધા કાઢીને પછી તમને સમજાવીએ છીએ. એટલે આપણે આ તટસ્થ વક્ર અહીંયા બે જ રાખ્યા છે કે જ્યાં ગ્રાહક સમતુલા એસ બિંદુ પ્રાપ્ત કરે છે ત્યાં ત્રણ સફરજન અને ચાર મોસંબીની ખરીદી કરે છે. અને ટીકે વક્ર એ કિંમત રેખા છે, આઈસી વન આઈસી ટુ એ તટસ્થ વક્ર રેખા છે. હવે અહીંયા એસ બિંદુ છે અને અહીંયા એસ વન બિંદુ છે. આ એન બિંદુ હતું ત્યાં આપણે એસ વન બિંદુ આપણે લઈ લઈએ છીએ, તો અને અહીંયા એમ બિંદુ છે એ પણ આપણે લઈ શકીએ. તો ગ્રાહક અહીંયા સમતુલા પ્રાપ્ત કરે કે અહીંયા કરે એ આપણે જોવાની. તો આપણે છે ને પેલી શરત આપણી છે કે કિંમત રેખા અને તટસ્થ વક્ર છે ને એ જે બિંદુ એકબીજાને સ્પર્શે ને તે બિંદુએ ગ્રાહક સમતુલા પ્રાપ્ત કરે.
તો તટસ્થ વક્ર તો અહીંયા સ્પર્શે છે, અહીંયા સ્પર્શે છે, અહીંયા સ્પર્શે છે, કેને? તો કે કિંમત રેખાને. તો આ જગ્યાએ બે સ્પર્શતા હોવા જોઈએ, તટસ્થ વક્ર અને કિંમત રેખા. તો આ એસ બિંદુએ સ્પર્શે છે, એસ વન બિંદુએ પણ સ્પર્શે છે. તો ગ્રાહક અહીં એસ બિંદુએ સમતુલા પ્રાપ્ત કરે કે એસ વન બિંદુએ? તો આપણે પહેલા કીધું હતું ને કે તટસ્થ વક્ર જેમ ઊંચું એમ વધારે સમતુલા પ્રાપ્ત કરે. એટલે એક શરત તો છે કે આ એસ આઈસી ટુ ઉપર વધારે સમતુલા પ્રાપ્ત કરશે, આઈસી વન ઉપર નહીં કરે. હવે બીજું એની શરત છે, સીમાંત અવેજીનો દર અને બંને વસ્તુની કિંમતનો ગુણોત્તર એ બંને સરખા થાય ત્યારે ગ્રાહક સમતુલા પ્રાપ્ત કરે. હવે સીમાંત અવેજીનો દર, આપણે સીમાંત અવેજીના દરનો નિયમ જે છે ને એમાં જોયું, સીમાંત અવેજીનો દર પાછો કેવો હોવો જોઈએ? ઘટતો હોવો જોઈએ. એટલે સીમાંત અવેજીનો દર અને કિંમતનો ગુણોત્તર પ્રમાણ એ બંને જ્યાં સરખા થાય, કે જો અહીં એસ બિંદુએ થાય છે, ત્યાં ગ્રાહક સમતુલા પ્રાપ્ત કરે. હવે અહીંયા જો આપણે જોઈએ, અને પાછી એક બીજી શરત છે કે તટસ્થ વક્ર કેવો હોય છે? ઉદ્ગમ બિંદુ જોઈએ તો બાહ્ય ગોળ હોવો જોઈએ. એટલે એસ બિંદુ એ બાહ્ય ગોળ છે. અહીંયા કિંમતનો ગુણોત્તર અને સીમાંત અવેજીનો દર પણ સરખા થાય છે. કિંમત રેખા અને તટસ્થ વક્ર એસ બિંદુ બે છેદે છે. હવે અહીંયા બીજી કન્ડિશન બધી પૂરી થઈ જાય છે, પણ કઈ નથી થતી? તો કે અહીંયા તટસ્થ વક્ર અંતઃગોળ થઈ જાય છે. અહીંથી આ બાહ્ય ગોળની જગ્યાએ એસ વન બિંદુ કેવું થાય? અંતઃગોળ. એટલે કે સીમાંત અવેજીનો દર ઘટતો નથી, પણ કેવો થાય છે? વધવા માંડે છે. અને બુદ્ધિપૂર્વક વર્તતો ગ્રાહક ક્યારેય વધુને વધુ એકમો મેળવવા માટે વધુને વધુ એક બીજી વસ્તુના વધુને વધુ એકમોનો ત્યાગ એ નહીં કરે. એટલા માટે આપણે એમ કહીએ કે એસ વન બિંદુએ ગ્રાહક સમતુલા પ્રાપ્ત કરશે નહીં, માત્ર એસ બિંદુએ જ સમતુલા પ્રાપ્ત કરે. તો અહીંયા આના માટે આપણે જો આના ઉપરથી આપણે સમતુલાની શરત તારવી હોય તો કઈ તારવી શકીએ? તો કે પેલી શરત તો છે જ કે કિંમત રેખા અને તટસ્થ વક્ર એકબીજાને સ્પર્શતા હોવા જોઈએ. આ બંને એકબીજાને સ્પર્શ, બે આપણે સમતુલાની શરત આના ઉપરથી નીકળે છે. બે સમતુલાની શરત જો અહીં આપણે તારવી છે, પેલી અને આ બીજી, બે સમતુલાની શરત છે. કિંમત રેખા અને તટસ્થ વક્ર એકબીજાને સ્પર્શતી હોવી જોઈએ. એસ બિંદુ બે સ્પર્શે છે. પછી તટસ્થ વક્ર બાહ્ય ગોળ હોવો જોઈએ. આપણે કીધું ને બાહ્ય ગોળ, બાહ્ય ગોળ હોવો જોઈએ. અહીંયા બાહ્ય ગોળ છે, આ બાહ્ય ગોળ છે, પણ અહીંયા અંતઃગોળ થઈ જાય છે, એટલે એસ વન ને સમતુલા પ્રાપ્ત નહીં કરે. અને સીમાંત અવેજીનો દર ઘટતો હોવો જોઈએ. અહીંયા શું થાય છે? વધવા માંડે છે. એટલે વસ્તુનો ત્યાગ વધારે ને વધારે, કોઈ બીજી એક વસ્તુના બદલે બીજી વસ્તુ.
ના વધારે ને વધારે એકમો મેળવવા માટે એ પેલી વસ્તુના વધારે ને વધારે એકમોનો ત્યાગ કરે તો સીમાંત અવેજીનો દર શું થાય? વધે. એટલે અંતઃગોળ હોય તો આ વધે, પણ ખરેખર શું હોવું જોઈએ કે એક વસ્તુની અવેજીમાં અથવા એક વસ્તુના બદલામાં બીજી વસ્તુના વધુ ને વધુ એકમો મેળવવા માટે પેલી વસ્તુના ઓછા ને ઓછા એકમોનો ત્યાગ કરતો હોય છે ગ્રાહક, કેમ કે ગ્રાહક બુદ્ધિપૂર્વક વર્તે છે, એ આપણે ધારણા પહેલા જ કરી છે. એટલે સીમાંત અવેજીનો દર હંમેશા ઘટતો હોવો જોઈએ. આ બે કન્ડિશન એટલે કે આ બે શરતો અહીંયા એસ બિંદુએ ફૂલફિલ થાય છે, એટલે ગ્રાહક ક્યાં સમતુલા પ્રાપ્ત કરશે? તો કે આ એસ બિંદુએ જ ગ્રાહક સમતુલા પ્રાપ્ત કરે. એટલે આ બે શરત છે સમતુલાની, કિંમત રેખા અને તટસ્થ વક્ર એકબીજાને સ્પર્શતા હોવા જોઈએ અને તટસ્થ વક્ર બાહ્ય ગોળ હોવો જોઈએ, એટલે કે સીમાંત અવેજીનો દર ઘટતો હોવો જોઈએ. એટલે અહીંયા આપણે ગ્રાહકની સમતુલાની શરતો પૂરી થાય છે. આ બે સાધનો દ્વારા આપણે સમતુલા સમજાવી, તટસ્થ વક્રનો નકશો અને કિંમત રેખા. જો આ બે ખ્યાલ તમને પેલા સમજાઈ ગયા હશે તો સમતુલાની શરત, સમતુલા છે ગ્રાહક ક્યાં સમતુલા પ્રાપ્ત કરે એ તમને સાવ સરળતાથી સમજાઈ જશે. એટલે તમારે ખાસ પહેલા તટસ્થ વક્રનો નકશો સમજી લ્યો અને કિંમત રેખાની પહેલાનો આપણો જે વિડીયો છે, જે લેક્ચર, એમાં કિંમત રેખા અમે સમજાવી દીધી છે. અને પછી તમે સમતુલા સમજશો ગ્રાહકની તો તમને ખૂબ જ સરળતાથી સમજાઈ જશે. અને આમે બહુ સાદા શબ્દોમાં મેં તમને સમજાવ્યું છે ગ્રાહક કેવી રીતે સમતુલા પ્રાપ્ત કરે, એટલે તમને વાંધો નહીં આવે. જો ન સમજાય તો તમે પાછું રિવાઇઝ કરી જોશો અને તમે બુક બનાવતા હોય તો એમાં પણ નોટ કરશો અને પ્રેક્ટિસ કરજો. તો તમને હવે આપણે જોઈએ કે દર વખતે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાંથી એમાંથી કયો પ્રશ્ન પૂછે. આજની ચર્ચા આપણે કરી ગ્રાહકની સમતુલા, તો પૂછાય જ છે આ પ્રશ્ન. ચૌદ માર્કનો પ્રશ્ન હોય છે, તટસ્થ વક્રનો અર્થ આપી તટસ્થ રેખા દ્વારા ગ્રાહકની સમતુલા સમજાવો. જો તટસ્થ વક્રનો અર્થ સમજાવી તટસ્થ રેખા દ્વારા અથવા તટસ્થ વક્ર દ્વારા ગ્રાહકની સમતુલા સમજાવો. વક્ર હોય કે રેખા બંને એક જ છે, ગમે તે હોય તો આ જ છે, મતલબ કોઈ મૂંઝાણ નહીં, વક્ર હોય કે રેખા. એટલે તમારો બે મેં અહીંયા રેખા છે, તટસ્થ વક્રનો અર્થ સમજાવી તટસ્થ રેખા દ્વારા ગ્રાહકની સમતુલા સમજાવો. અથવા તમને એમ પૂછે હિક્સ અને સ્લટસ્કીએ તટસ્થ વક્ર વિશ્લેષણ દ્વારા ગ્રાહકની દ્વારા પ્રસ્તુત કરે ગ્રાહકની સમતુલા સમજાવો. હવે હિક્સ અને સ્લટસ્કીએ જે તટસ્થ વક્ર વિશ્લેષણ દ્વારા ગ્રાહકની સમતુલા આપેલી છે એની સમજૂતી આપો, એવો પ્રશ્ન પૂછે. ગ્રાહકની સમતુલા આવે તટસ્થ વક્ર વિશ્લેષણ દ્વારા, એટલે તમારે આ જ પ્રશ્ન આવે. આના અથવામાં ગમે તે પૂછે તો તમારે આ જ જવાબ લખવાનો છે. તો અહીંયા આપણે ગ્રાહકની સમતુલા કેના દ્વારા, તો કે ઇનડિફરન્ટ કર્વ દ્વારા, એટલે કે સંતૃપ્તિ વક્ર દ્વારા, તટસ્થ વક્ર વિશ્લેષણ દ્વારા ગ્રાહક ક્યાં સમતુલા પ્રાપ્ત કરે છે એનો અભ્યાસ કર્યો. હવે આના પછી આપણે જોશું કે આ સમતુલા ગ્રાહકે મેળવી લીધી, પછી એમાં ભંગાણ પડે કે નહીં, વિક્ષેપ પડે, સમતુલા પાછી અસંતુલિત થઈ જાય, તો કે હા, કાયમ કોઈ પણ પરિસ્થિતિ કાયમ રહેતી નથી. એટલે ગ્રાહકની સમતુલામાં પણ વિક્ષેપ પડે છે, એટલે કે ભંગાણ પડે છે. તો કયા પરિબળોને કારણે સમતુલામાં વિક્ષેપ પડે છે? એ ત્રણ પરિબળો છે કે જે આવતા લેક્ચરમાં આપણે એમાંથી જે ત્રણ પરિબળો છે, આવક અસર, અવેજી અસર અને કિંમત અસર. એટલે કે આવકમાં ફેરફાર થાય, કિંમતમાં ફેરફાર થાય અથવા અવેજી વસ્તુઓની કિંમતમાં ફેરફાર થાય તો એ ગ્રાહકની સમતુલામાં ભંગાણ પડે છે અથવા વિક્ષેપ આવે છે. તો આ ત્રણ અસર છે એ આના પછીના લેક્ચરમાં આપણે એનો અભ્યાસ કરવાનો છે. તો આજે આપણે અહીંયા પૂરું કરીએ. Thank you.